ઓહો હો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઓહો મયુર બાપા. આજે મારું મોજીલું મોરબી હરું ફરું ખાવા પીવાનું તો શોખીન જ છે. અને આજે મારી વાલી બહેનો, એક હું તમારા સરસ માટે સરસ મજાની જગ્યાએ આવ્યો છું, એટલે કે સેલ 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 સેલ. તો સૌથી પહેલા હું તમને એડ્રેસ કહી દઉં કે રવાપર રોડ ઉપર આવેલું બાપા સીતારામ ચોક અને ત્યાં નરસંગ દાદાનું મંદિર છે, એની એક્ઝેક્ટ સામે આવેલું છે ગૌતમ નોવેલ્ટી સ્ટોર. તો ચાલો મારી વાલી બહેનો, ત્યાં સેલની મુલાકાત કરીએ અને ત્યાં તદ્દન વસ્તુ એકદમ રિઝનેબલ ભાવે અને તમામ બ્રાન્ડેડ કંપનીની વસ્તુઓ મળી રહી છે. તો કહું છું ચાલો ચાલો. ઓહો હો હો હો, મારી વાલી બહેનો, ત્યાં સરસ મજાની સ્કીમ પણ લઈ આવ્યા છે. તો ચાલો આપણે એમની દુકાનની મુલાકાત કરીએ. ઓહો, મેં તમને કીધું ને એ પ્રમાણે હું પહોંચી ગયો છું ગૌતમ નોવેલ્ટી સ્ટોલની દુકાને. કહું છું ચાલો મારી વાલી બુનો, ચાલો ચાલો બેનો ચાલો. ઓહો, કહું છું મારી વાલી બહેનો, આજે હું આવી ગયો છું. મેં તમને જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે, એટલે કે ગૌતમ નોવેલ્ટી સ્ટોલની અંદર. તો ચાલો મારી વાલી બહેનો, આજે આપણે એમના ઓનર છે અને ત્યાં કઈ કઈ સ્કીમ છે તો આપણે જાણીએ. ચાલો કહું છું મારી વાલી બહેનો, ચાલો. ઓહો હો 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 હો, ગૌતમ નોવેલ્ટી સ્ટોલ વાળા, તમને મેં કીધું ને કે લે આવ્યા છે સેલ સેલ ને સેલ આવી રહ્યો છે તહેવારોનો વણઝાર. તો મારી વાલી બહેનો, આવી જાઓ ગૌતમ નોવેલ્ટી સ્ટોલ ની અંદર, બરાબર ને? તો ઓહો હો હો, અહીંના છે ઓનર, બરાબર, આપણે ગૌતમભાઈ. ગૌતમભાઈ, ઓહો મયુર બાપાની અરે તમારું સ્વાગત છે મારા વાલીડાવ. ઓહો ઓ ઓ ઓ, આ ગૌતમભાઈ ગૌતમ નોવેલ્ટી સ્ટોલ ના માલિક છે. અને મારી વાલી બહેનો, તહેવારની વણઝાર આવી રહી છે, એટલે કે તહેવારો આવી રહ્યા છે ને તમારા માટે સરસ મજાનો સેલ લઈ આવ્યા છે. તો હું તમને કહી દઉં કે તમે આ વિડીયોની અંદર બધી જોઈ શકો છો, નેલ પોલિશ છે, હોજિયરી છે, તમામ પ્રકારની અહીંયા મારી વાલી બહેનો તમારા માટે છે કે હાથમાં પહેરવાના બ્રેસલેટ છે, માથામાં નાખવાના બટરફ્લાય એટલે કે બકલ, અને બકલની અંદર પણ તમામ પ્રકારની અલગ અલગ વેરાયટી લઈ આવ્યા છે. લિપસ્ટિક છે, નેલ પોલિશ છે, કોમ્પેક્ટ પાવડર છે અને ઘણી બધી વસ્તુ છે. અને એની અંદર સેલમાં છે ને પાછી ડિસ્કાઉન્ટ લઈ આવ્યા છે. ઓહો હો, એ હું તમને કહી દઉં, એ નેલ પોલિશ તમે લેશો ને એક તો એની સાથે એક નેલ પોલિશ ફ્રી આપશે. લિપસ્ટિક બે લેશો તો એની સાથે એક ફ્રી. કોમ્પેક્ટ લેશો તો એમાં 15 ટકાનું ડિસ્કાઉન્ટ છે. આઈશેડો લેશો તો એમાં 15 ટકાનું અને હોજિયરીની અંદર પણ 10% ડિસ્કાઉન્ટ રાખેલું છે. જબરજસ્ત, બરાબર ને? તો નાઇટ ડ્રેસ છે 1500માં બે નંગ, કેપરી છે 550માં અને એમાં 20 ટકાનું ડિસ્કાઉન્ટ છે, બરાબર. લેંગા છે 550માં, એમાં 20% અને સ્પ્રેની અંદર 15% ડિસ્કાઉન્ટ રાખેલું છે. ઓહો હો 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 હો, મારી વાલી બહેનો, આ સ્કીમ રહીને હે ફક્ત રક્ષાબંધન સુધી જ છે. એટલે હું તમને એમ કહું છું મારી વાલી બહેનો કે વહેલા તે પહેલા ધોરણે પહોંચી જાજો. અને હા, ત્યાં તમામ પ્રકારની બ્રાન્ડેડ વસ્તુ મળે છે કે લેકમી છે, મીટમી છે અને તમામ પ્રકારની વસ્તુ. અને મેં તમને જે કીધું ને, બરાબર ને, કે નેલ પોલિશ એક સાથે એક ફ્રી છે, લિપસ્ટિક બે સાથે એક ફ્રી છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો મારી વાલી બહેનો. કહું છું વહેલા તે પહેલા ધોરણે પહોંચી જાજો હો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ કહું છું વાલી બેનો, એ પાછા છે ને એક જબરજસ્ત સ્કીમ લઈ આવ્યા છે કે સ્કીમ ની અંદર જે 7 થી 17 વર્ષની દીકરીઓ 100 રૂપિયાની ખરીદી કરે ને, હે, તેમાં આ છે ને લિપસ્ટિક ફ્રી આપવામાં આવશે, બરાબર ને? અને આ ટૂંક સમય માટે જ ઓફર છે. કહું છું કે વહેલા કે પહેલા ધોરણે કહું છું પહોંચી જાજો. હા ભાઈઓ, તમારા માટે પણ અહીંયા તમને જોતી વસ્તુ મળી જશે હોશિયારીની અંદર. તો વહેલા તે પહેલા ધોરણે પહોંચી જાજો ગૌતમ નોવેલ્ટી સ્ટોલ ની અંદર. બાકી ઓ ઓ ઓ ઓ ઓ સરસ મજાના બિઝનેસ પ્રમોશન સાથે ફરી પાછી તમારી સાથે હું મુલાકાત કરીશ. ત્યાં લગી જોતા રહો ઓહો મયુર બાપાના પેજને લાઈક, શેર એન્ડ ફોલો કરતા રહેજો. કહું છું મારા વાલીડા. ઓ ઓ ઓ ઓ, હા, મારું મોજીલું મોરબી. હા.